એક જ ધ્યાન દોરવાનું સાહેબ થિયેટરો બહુ સુંદર આપણે ત્યાં ગુજરાતમાં દરેક શહેરમાં થિયેટરો છે સરકારે બહુ સુંદર અદ્યતન થિયેટરો બાંધ્યા અને ઉપાધ્યાય આ આખી એક શ્રંખલા ઉભી કરી બધા શહેરોમાં પણ તમને એવો સમય નહીં મળતો હોય પણ જે અમને મહિનામાં પાંચ વાર કે દસ વાર કે વરસમાં અઢીસો વાર ત્યાં જવાનું થાય છે ભજવવાનું થાય છે જુદા જુદા શહેરોમાં જુદા જુદા સભાગૃહોમાં જે મારા ખ્યાલ મુજબ તો મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવતા હોય છે પણ સરકારશ્રીનો પણ જો એમાં કોઈ હાથ હોય કે તો એક જ ધ્યાન દોરવાનું સાહેબ થિયેટરો બહુ સુંદર બંધાયા જાળવણી જરાય નથી સાહેબ ગુપેન્દ્રભાઈ ખરેખર આ કહેતા મને બહુ સંકોચ થાય છે પણ ના આ વાત તમારા ધ્યાનમાં આવે એ માટે હું આનો ઉલ્લેખ કરી રહ્યો છું કલાકારો ત્યાં જાય છે ભજવે છે કારણ કે અમારા પ્રાયોજિત પ્રયોગ હોય કે ટિકિટ શો એટલે અમારે તો ભજવવાનું જ હોય પરંતુ ઉદ્દેશ્ય બહુ જ સારો અને ઉદ્દાત હોવા છતાં એની જે હાલત બિસ્માર હાલત હોય છે આપણું જ અમદાવાદનું દીનદયાલ એની જે આજે પરિસ્થિતિ છે પ્રેક્ષકોને પણ ત્યાં આવતા સંકોચ થાય છે એની જે બેઠક વ્યવસ્થા સાઉન્ડ સિસ્ટમ સાહેબ તમને એક નાનકડો દાખલો આપું ને તો બરોડા કે ઉદઘાટન થયું ને એના છ મહિનામાં બાથરૂમમાંથી નળ ચોરાઈ ગયા ને સોફા પણ ચોરાઈ ગયા ટેબલના ખાના ચોરાઈ ગયા તો આવું ન થાય એક કલાકારને બહુ દુઃખ થાય આવું કે જ્યાં આપણે નાટક ભજવવાનું છે જે અમારી કર્મભૂમિ છે રંગભૂમિ છે તો ક્યાં તો જેમ રાજકોટમાં સિસ્ટમ છે કે થિયેટર આપણે બનાવ્યું સરકારે પણ એની જાળવણીનું કામ કોઈક સંસ્થાને સોંપ્યું જેથી એ સરસ રીતે એની જાળવણી થાય અને એની તકેદારી લેવાય તો આવું કંઈક ધ્યાનમાં આવે અને જો શક્ય હોય તો કારણ કે મારો જીવ બળે કે સરકારની ઉણપ નથી સરકાર તો પૈસા ખર્ચે છે ફાળવે છે અને સુંદર મજાના સભાગૃહો તૈયાર કરે છે જે બહુ જ અદ્યતન અને સરસ રીતે બનાવેલા હોય છે પણ કાળક્રમે કાળક્રમે પણ નહીં કહું થોડા જ મહિનાઓમાં એની જે હાલત થતી જાય છે એ બહુ દુઃખદ હોય છે તો શક્ય હોય અને આપણા દાયરામાં હોય તો એના ઉપર થોડું લક્ષ્ય આપશો થેન્ક યુ